તો મિત્રો, અત્યારે અમે જમવા બેઠા છીએ. અહીંયા મામેરાના જે બધા આવ્યા લોકો, એમને અહીંયા જમવાનું છે, તો અમે જમવા બેઠા છીએ. તો હું તમને જમવાનું બતાવું. તો મિત્રો, જમવાની અંદર છે અહીંયા અંગૂર રબડી છે, પછી કાલાજામ છે, સબ્જી છે, રોટલી છે, પૂરી છે, સલાડ છે. તો મિત્રો, અત્યારે અમારી પાસે કેમેરામેન બેઠા છે, તો એક ગાણું ગાય છે લગ્નનું, તો તમે સાંભળો. ચલો, સ્ટાર્ટ કરો.
મેરા આયા રે વિશાખામતી.
વાહ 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 ભાઈ, તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
મારે સુરે લાયા તમે ભોળી બાટો.
તો મિત્રો, અત્યારે અમે અહીંયા જમીને બેઠા છીએ અને હવે મામેરું ભરાવાનું છે, તો તમે વ્લોગની અંદર જોડાયેલા રહેજો. આપણે મામેરું ભરાય એટલે તમને દેખાડીશું. મામેરું હવે ભરાઈ ગયું છે, તો નાસ્તો આવી ગયો છે. તો નાસ્તામાં છે ડ્રાય સમોસા, તો હું તમને બતાવું. જોઈ શકો છો, આ છે ડ્રાય સમોસા. અને મિત્રો, અહીંયા ગેમિંગ ચાલુ છે, ફૂલ પાવર.
ખાવાનું ચાલુ છે.
ગેમિંગ ચાલુ છે.
ગેમિંગ પૂરી થઈ ગઈ.
તો મિત્રો, ફાઇનલી ઇંતજારની ઘડી થઈ ખતમ ને આવી ગઈ આઈસ્ક્રીમ. તો આઈસ્ક્રીમ આવી ગઈ છે અને મામેરું અત્યારે સાંજના 4:50 થઈ છે, તમે જોઈ શકો છો. અને આઈસ્ક્રીમ આવી ગઈ છે, તો તમે જોઈ શકો છો. અને અત્યારે બધા આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે.
બોલો, ફરી બોલો, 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 પણ કેમેરા હું બોલો, કેમેરો એ વખત નતો, બોલો, બોલો.
મોમેરાની મોજ કોશું કરે?
કયું ફ્લેવર બોલ? હા કાકા, સાચું હો? કયું હો? અને તું કયું બોલી? તો મિત્રો, સાંજે 5 વાગી ગયા છે અને મામેરું હવે પૂરું થઈ ગયું છે અને બધા આઈસ્ક્રીમ ખાય છે. તમે જોઈ શકો છો, આ છે દીક્ષિતભાઈ, કઈના કે કે કરે છે ભાઈ વ્લોગમાં, લો વ્લોગમાં. તો આ છે દીક્ષિતભાઈ. તો દીક્ષિતભાઈ, ચલો બે શબ્દ કોઈક બોલો.
લાલુભાઈના બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ચલો ચલો, વેરી ગુડ, વેરી ગુડ. મિત્રો, અત્યારે મારા દીદીનું પાનેતર છે, તો એનું શૂટ કરવા જઈએ છીએ. તો આ છે કેમેરામેન અને શૂટ કરવાનું છે, તો હું તમને બતાવીશ. તો ચલો, તો અમે આવી ગયા છીએ મારું દીદીનું પાનેતર લઈને. અહીંયા શૂટ કરવાનું છે વિડીયો, તો હું તમને બતાવીશ. તો બાકી તમે લોકેશન જોઈ શકો છો. અત્યારે અહીંયા મંદિર છે મહાદેવજીનું, તો ત્યાં આવ્યા છીએ અમે. ખૂબ જ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું છે. વહેલું કરવાનું હતું પણ મામેરું હતું એટલે એના કારણે થોડું લેટ થઈ ગયું. તો આ છે કેમેરામેન આપણા. તો અત્યારે
જો ગાઈસ, આ તમારા વ્લોગર એમની બેનના લગ્નમાં કેટલી મહેનત કરી રહ્યો છે, જોઈ લો.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા.
ખરેખર ભાઈ હો, ધન્ય છે લેડીઝ લોકોના આવા ચણિયા પહેરી ગયે. એટલે હાથ રહી ગયો હો મારા ભાઈ. અને પ્રિન્સ જોશી બંને જણા ચણિયા જોડે આ બધવાનું કરીએ હવે. પેલા પ્રિન્સભાઈ પકડજો, હેડજો.
હા, લાવો હેડો.
જો આ લેખો 15-20 કિલોનો હે ને, આ હેંગર ઉપર રહેતો નહીં. હવે અમે જુગાડો લાયા, મહાદેવનું મંદિર અને નાળા સડી લાયા છીએ. નાળા સડીથી બધવાનું કહો પ્રિન્સ ભાઈ, હે?
હા, વાત સાચી.
નાણાવટી રે સાજણ બેઠો માંડવે, એના કપડા કોણ સીવશે?
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અલગ અલગ એંગલથી કેમેરામેન શૂટ કરે છે.
માલ ચડી ગયો તો બધું પથ્થરો પાઇપ સીધી.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા રોડ છે બાજુમાં અને બધા હાલ વ્હીકલ જાય છે અને અત્યારે અંધારું થઈ ગયું છે. અને આ છે મંદિર મહાદેવજીનું અને ત્યાં એક ફોક્સ મારેલો છે, એનાથી અત્યારે શૂટ થઈ રહ્યું છે.
ये खजाना निकालते हुए
મિત્રો, અત્યારે અહીંયા શૂટ થઈ રહ્યું છે પાનેતરનો વિડીયો ને અહીંયા કેમેરામેન આપણા ફૂલ કોમેડી અંદાજમાં છે, ફૂલ કોમેડી કરે છે.
ઠેઠ પકડ ને, આમ પકડો કે
ઉડે રે તારો ઘાઘરો ફરકે રે ઓ લાડી.
બસ બસ બસ, નહીં હલાવો.
તો મિત્રો, અત્યારે મારા ફોનની બેટરી લો થઈ ગઈ છે, તો કેમેરામેને મને એમનો ફોન આપ્યો અને એમના ફોનથી અત્યારે હું વ્લોગ શૂટ કરી રહ્યો છું. અને બાકી તમે જોઈ શકો છો.
રંગ જોમ કે જંગ જોમ, જો બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમ બટી.
આગે મેટર જમા.
આહા,
હા, મીરી જાય.
લેડો ભાઈ, એ બટી તું આવી જાય અંદર, ચાલુ રાખજે તું, એને કોઈ વાંધો નહીં હો.
0.5.
હા હા હા. તો મિત્રો, જોઈ શકો છો શૌર્ય શૂટ કરવા માટે શૌર્ય અત્યારે
એ સોરી, અંદર બેસી જા, એટલે અંદર ઉભો રે. એ પડા નહીં લે હો.
જોજે જોજે ભાઈ.
સોરે પાડતી નથી તો પહેરી લે, બે હાથ લાંબા કર.
આમ બે હાથ લોબા કરી નાખ, બે હાથ લોબા કર આટલા એક આ બાજુ લોબા કર.
તો અત્યારે તમે જોઈ શકો છો શૌર્ય અને પાનેતરની અંદર તમે જોઈ શકો છો મસ્ત મસ્ત સીન આવે છે ખાલી.
વાહ ક્યા સીન હૈ. અને સોરી અંદર છે શિવાની બેન નો ભાઈ.
પીળા ભાઈના તો છે ને તો લીલો થઈ ગયો. નજીક આવી જાય, પ્રોપર લાઈટ નહીં દેખાય. એ હલાય નહીં. સોરી,
એ
બહાર આવું.
ના બંધ થઈ જા.
દા
તું બરોબર છે અંદર.
અંદર ઊંધા તો નહીં ને.
તો મિત્રો, ફાઇનલી અમારું જે શૂટ કરવાનું હતું એ શૂટ થઈ ગયું છે પાનેતરનું. છે આપણા કેમેરામેન.
એ મારું તો પ્રિન્ટ આલો લે.
હાલો હવે, હાલો હાલો ઘરે હવે હાલો.
તો મિત્રો, અમે હવે જઈએ છીએ ઘરે. તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા શૂટ થઈ રહ્યું છે. પાછળથી મિત્રો, અમે થેલીમાં ભૂલી ગયા હતા અને થેલીમાં પાછળથી યાદ આવ્યું કે
अरे कहना क्या चाहते हो?
થેલીની અંદર પડી રહ્યું હતું આ બધું, અને પાનેતરનું જ એકલું અમે શૂટ કર્યું અને આનું બાકી હતું, આ ચૂડાનું ને એનું બધું. તો તમે જોઈ શકો છો, અત્યારે અહીંયા શૂટ થઈ રહ્યું છે.
મહાદેવ.